હા, કારણ કે ગુજરાત જ આનંદમાં, કારણ કે આ મુખ્યમંત્રી જ આનંદીબેન. કેવું આનંદમાં ગુજરાત, નડિયાદ જાવ તો આનંદ આવે. અને આનંદીબેન કઈ મોડું બોલે છે? ભાઈઓ મિત્રો, ગુજરાતને આપણે ગતિશીલ બનાવવું છે બહેનોસ. અને ખરેખર આમણા માલ્યું તો ગુજરાત ગતિશીલ જ બનવાનું, અને એવું ગતિશીલ બનવાનું, હાંજે રીંગણી સોંપી આવો એટલે સવારે રીંગણા જ ઉતારવા જવાનું ડાયરેક્ટ. આને કહેવાય વિકાસ બહેનો ભાઈઓ. ખરેખર આમ સારું બોલતા શીખી જાવ એટલે તમારો બેડો પાર. હા, પાછું નહીં પડવાનું, જે ક્ષેત્રમાં હોય ને મોડું નહીં પડવાનું. આ મોદી સાહેબ મોડા પડ્યા ઠેઠ સુધી. હમણાં મોદી સાહેબ જાતા હતા ને, એમાં સાહેબ વાવાઝોડું આવ્યું. આ તમને કોઈને ખબર નહીં હોય. ગાડી ગોથું ખાઈ ગઈ, પાયલોટિંગ બાયલોટિંગ બધું ભાગી ગયું. મોદી સાહેબ એકલા ગાડીમાં લઈ ઉતરીને મીડ્યા દોડવા, પણ પવન નામ ઉડતા જાય. એમાં દોડતા જતા હતા ને, પછી એક ઝાડ બહુ મજબૂત ઝાડ હતું, બીજા ઝાડ તો પડી ગયા, આ એક ઝાડ ઊભું થયું, પછી તો આ એ ઉડી જાત, પણ પછી મોદી સાહેબ એને બધ ભરી ગયા. બે કલાક ઝાડને બધ ભરીને ઉભા રહ્યા. બે કલાક પછી પવન પવન થંભી ગયો, મીડિયાને ખબર પડે કે મોદી સાહેબ એકલા અહીંયા ઉભા, પબ્લિક દોડી દોડી ત્યાં ત્યાં ભાષણ ચાલુ કરી નાખ્યું. ભાઈઓ, એટલા પવનના સુસવાટામાં મેં જો આ ઝાડને બથ ન ભરી હોત તો બેનો ભાઈઓ આ ઝાડ પણ પડી ગયો હોત. મોડું પડવું જ નથી. આ ઝાડને મેં બચાવ્યું છે બેનો ભાઈઓ. કોઈનો આભાર જ માનવો નથી એવું આ મોડું નહીં પડવાનું એમ. એટલે સારું. મન.